નમસ્કાર, પ્રણામ, જય જિનેન્દ્ર. હું હિમાની SHRAVIKA NI RASOIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવી વાનગી બનાવતા શીખીશું, કચોરી. તો જરૂરી જયણા ટિપ્સ સાથે મૂકેલો આજનો આ વીડિયો જરૂરથી પૂરો જોશો અને સાથે ચેનલ ઉપર આપ નવા જ છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે બેલ આઇકન પણ દબાવી લેજો. તો ચાલો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો આ વીડિયો. લીલવાની કચોરી બનાવતા પહેલાં સામગ્રી જોઈ લઈએ. તો તે માટે લીધા છે બે કપ તુવેરના દાણા, અડધો કપ કોથમીર ઝીણી સુધારેલી, ત્રણ નંગ સુધારેલા લીલા મરચાં, વન ફોર ટીસ્પૂન હિંગ, સ્વાદાનુસાર મીઠું, વન ફોર ટીસ્પૂન હળદર, હળદર ઓપ્શનલ છે, એક લીંબુનો રસ, એક ટેબલ સ્પૂન તલ, એક ટેબલ સ્પૂન ગરમ મસાલો, વીસથી બાવીસ નંગ કિસમિસ, એક ટીસ્પૂન જીરું, પંદર નંગ કાજુ, દોઢ ટેબલ સ્પૂન ખાંડ. લીંબુ અને ખાંડનું પ્રમાણ સ્વાદાનુસાર લેવાનું રહેશે. લીલવાની કચોરી બનાવતા પહેલાં એક જૈણા ટિપ્સ વિશે જાણી લઈએ અને થોડુંક નવું શીખી લઈએ. તુવેરની ફળીમાંથી દાણા નીકાળતી વખતે બધાનું ધ્યાન હશે જ કે અમુક તુવેરની ફળી બગડેલી નીકળતી હોય છે અને તેમાંથી લાલ કલરની ઈયળો નીકળતી હોય છે. ઘણીવાર એવું થતું હોય છે કે ધ્યાન રાખ્યા હોવા છતાં પણ ખરાબ દાણા અને ઈયળો સારા દાણાની સાથે અંદર રહી જાય છે. તો એના માટે ખાસ ઘઉં ચાળવાના ચારણામાં બધી તુવેરના દાણા નાખી અને દાણાને ચાળી લેવા. આવું કરવાથી લાલ કલરની દેખાતી ઝીણી ઈયળો અને સાથે બીજો ઝીણો કચરો આમાંથી નીકળી જશે. હવે ઘણા બધા મેમ્બરને અહીં એક પ્રશ્ન થશે કે આ ઈયળોની જયણા કેવી રીતે કરવી, તો તેનો જવાબ હું યુટ્યુબ વિડીયોના કમેન્ટ બોક્સમાં પિન કરી અને મૂકી દઈશ, આપ લોકો ત્યાં જઈને વાંચી લેજો. હવે દાણાને ચાળ્યા બાદ તેને થાળીમાં નીકાળી અને તેને વીણવાના છે અને ચોક્કસાઈપૂર્વક દેખતા જઈ અને ખરાબ દાણાને નીકાળી લેવા. આ રીતે તુવેરને સાફ કરી અને તેને ઉપયોગમાં લેવાની છે. આપને ફરીથી જણાવી રહી છું કે અમારા દ્વારા બતાવવામાં આવતી પ્યોર જૈન આહાર વિશેની માહિતી આપને જો ખરેખર પસંદ આવતી હોય તો અમારી ચેનલને જરૂરથી સપોર્ટ કરો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો, જેથી જૈન આહાર વિશેની ઝીણામાં ઝીણી માહિતી અમે દરેક જૈન સુધી પહોંચાડી શકીએ. હવે આપણે બીજી જૈના ટિપ્સ વિશે જાણીશું. ડ્રાયફ્રૂટનો ઉપયોગ કેવી રીતે કરવો. આ વાનગીમાં કાજુ વપરાવાના છે એટલે હું ફરીથી આપને આ વિષયમાં જણાવી રહી છું. બાકી ડ્રાયફ્રૂટના ઉપયોગ વિશે આખો ડિટેલમાં વીડિયો મૂકેલો છે, તો આપ SHRAVIKA NI RASOI YouTube channel ઉપર જઈને જોઈ શકશો. હવે કાજુના બે ભાગની વચ્ચે પોલાણ હોય છે એટલે તેમાં છે ને જીવોત્પત્તિ થવાની સંભાવના રહેતી હોય છે, માટે હંમેશા કાજુને બે ભાગ કરીને જ વાપરવાનો આગ્રહ રાખવાનો, જેનાથી જૈણાનું પાલન થાય. સાધુ સાધ્વીજી ભગવંતોને ગોચરી વહોરાવામાં લાભ લેવો હોય, એકાશના બિયાસના જેવી તપશ્ચર્યા હોય, સચિતના ત્યાગીઓએ કે નોર્મલ પણ હંમેશા કાજુને બે ભાગ કર્યા પછી જ વાપરવાનો આગ્રહ રાખવો. સાથે આપને ફરીથી જણાવી રહી છું કે ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કેવી રીતે કરવો, કયા ડ્રાયફ્રૂટ્સ અભક્ષ્ય છે, કયા ડ્રાયફ્રૂટ્સ ફોલીને વાપરવા જોઈએ, કેવી રીતે વાપરવા જોઈએ, તેનો કાળ શું છે, તેની પૂરી જાણકારી આપતો વીડિયો SHRAVIKA NI RASOI channel ઉપર મૂકેલ છે. ચોક્કસથી આપ જોશો, આપને ઘણું બધું એમાંથી નવું શીખવા મળશે.
હવે કચોરીમાં નાખવા માટે કાજુના ઝીણા ભાગની જરૂર છે, તો ચપ્પુની મદદથી કાજુના ઝીણા ભાગ કરી લેશું. કાજુના ઝીણા ભાગ થઈ ગયા છે. હવે આપણે બીજી તૈયારી કરી લેશું. તુવેરના દાણામાંથી પૂરણ બનાવવાનું છે, એટલે સાફ કરેલા દાણાને હવે આપણે ક્રશ કરીશું. તો તેના માટે તમે ચીલી કટરનો કે મિક્સરનો ઉપયોગ કરી શકો છો. હવે દાણાને મિક્સર જારમાં લઈ લીધા છે અને તેની સાથે લીલા મરચાં પણ એડ કરી દીધા છે. હવે આપણે કચોરી માટેનું પૂરણ તૈયાર કરીશું. તેની માટે મિક્સરને પહેલાં સીધું અને પછી પલ્સ મોડમાં ચલાવતા જઈ અને પૂરણ તૈયાર કરવાનું. વચ્ચે વચ્ચે ચમચી વડે હલાવતા રહેવું, જેથી પૂરણ એક સરખું દરદરું ક્રશ થાય. દાણાને તમે મિક્સર જારમાં ક્રશ કરી રહ્યા હો તો મિક્સરના મોટા જારમાં નહીં પણ ચટણીના જારમાં ક્રશ કરવા, જેથી એક સરખા દરદરા ક્રશ થાય અને થોડા થોડા લઈ અને ક્રશ કરવા, એકસાથે બધા દાણાને ક્રશ ન કરવા. હવે કચોરીનું બહારનું પડ તૈયાર કરવા માટે કણક બાંધીશું. તેના માટે એક કપ મેંદો લીધો છે. મેંદો કેવી રીતે બનાવવો તેનો વીડિયો SHRAVIKA NI RASOI YouTube channel અને ફેસબુક પેજ પર મૂકેલ છે અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું તેની લિંક મૂકી દઈશ. હવે મોણ માટે તેલ એડ કરીશું. અત્યારે બે ટેબલ સ્પૂન એડ કર્યું છે, પછી જરૂર લાગશે તો વધુ એડ કરીશું. હવે સ્વાદાનુસાર તેની અંદર મીઠું નાખી દેવું અને બધી જ સામગ્રીને બરાબર મિક્સ કરી લેવી. આટાને હાથમાં દબાવી અને મુઠ્ઠી પડે તેવું મોણ નાખવાનું છે. એટલે હજુ થોડાક તેલની જરૂર હતી એટલે અડધી ચમચી વધુ તેલ એડ કર્યું છે, એટલે ટોટલ અઢી ચમચી તેલનો ઉપયોગ મેં કર્યો છે. હવે જરૂર મુજબ પાણી નાખી અને કણકને બાંધી લેવી. લગભગ અડધા કપથી થોડુંક વધુ પાણી આમાં વપરાણું હતું. અહીં એ વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખવું કે ઢીલી કણક નથી બાંધવાની, પણ પરોઠાથી થોડીક સોફ્ટ કણક બાંધવાની છે. તો પાણી નાખતા પહેલાં ખાસ ધ્યાનમાં રાખવું, ધીરે ધીરે કરીને જ પાણી નાખવું અને કણક બાંધી લેવી. કણક બંધાઈ જાય એટલે એના ઉપર થોડુંક તેલ નાખી અને તેને ચેટવી લેવી અને પછી ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે મૂકી દેવાની છે. કણક પલળે ત્યાં સુધી કચોરીમાં ભરવા માટેનો મસાલો એટલે કે પૂરણ તૈયાર કરવાનું છે. તો તેના માટે મેં અહીં ચાર ટેબલ સ્પૂન તેલ લીધું છે. સામગ્રીમાં તેલને બતાવવાનું રહી ગયું હતું એટલે ડાયરેક્ટ અહીં કહી રહી છું. અને સાથે આજે આપણે સ્ટીલની કઢાઈમાં કચોરીનું પૂરણ બનાવી રહ્યા છીએ. હવે લગભગ બધા જ કચોરીનું પૂરણ બનાવવા માટે નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કરતા હોય છે, એટલે તમારી પાસે જો નોનસ્ટિક કઢાઈ હોય તો ચોક્કસથી એ લેવી, કારણ કે સ્ટીલની કઢાઈમાં ક્રશ કરેલા દાણાનું મિશ્રણ નાખતાની સાથે જ લગભગ ચીપકી જતું હોય છે અને ઘણીવાર ધ્યાન ન રાખીએ હલાવવામાં તો તેનો બળવાનો પણ ભય રહેતો હોય છે. પણ નોનસ્ટિક ના વાપરવું હોય અને કોઈપણ સાદી કઢાઈમાં એટલે કે પિત્તળ કે સ્ટીલની કઢાઈનો ઉપયોગ કરવો હોય તો કેવી રીતે કરવો તેના માટે આપણે આ સ્ટીલની કઢાઈનો ઉપયોગ કર્યો છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર જીરું એડ કરી પછી તલ એડ કરી દેવા.
ત્યારબાદ હિંગ એડ કરી તેના પછી પાંચ સેકન્ડ જેટલું સાંતળી લેવું અને પછી કાજુ અને કિસમિસને એડ કરી લેવા. કાજુનો હળવો કલર બદલાય અને કિસમિસ ફૂલાઈ અને એકદમ મોટા થઈ જાય ત્યાં સુધી તેને સાંતળવાનું છે. બહુ વધારે પડતા નથી સાંતળવાના. કાજુ અને કિસમિસ સતળાઈ જાય એટલે એ સ્ટેજ ઉપર જ ક્રશ કરેલા લીલવાનું મિશ્રણ નાખી દેવું અને આ રીતે મિક્સ કરવાનું છે.
પિત્તળ કે સ્ટીલની કડાઈમાં દાણાનું ક્રશ કરેલું પૂરણ આ રીતે નાખતાની સાથે જ તરત ચીપકી જતું હોય છે, એટલે ખાસ એ વસ્તુનું ધ્યાનમાં રાખવું કે અહીં સિલિકોન કે લાકડાના તવેતાનો ઉપયોગ ન કરવો, સ્ટીલ કે લોખંડના તવેતાનો જ ઉપયોગ કરવો, જેથી સાઈડમાંથી જલ્દીથી ઉખડી જાય અને બળવાનો ભય ન રહે. હવે મિશ્રણને ચારથી પાંચ મિનિટ માટે ધીમા તાપે થવા દેવાનું છે અને તવેતાથી સતત તેને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, જેથી તે નીચેથી ચીપકી ન જાય. ચારથી પાંચ મિનિટ બાદ તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરવાનું છે. આવી રીતે પાણી નાખવાથી ચીપકેલું મિશ્રણ લગભગ બધું ઉખડી જતું હોય છે અને તે દાઝતું પણ નથી, તો તમે આ રીતે નાખી શકો છો. હા, નોનસ્ટિકનો તમે ઉપયોગ કરતા હોય તો તમે પાણીને સ્કીપ પણ કરી શકો છો. પાણી નાખવાનો બીજો પણ એક ફાયદો છે કે તેનાથી જે કચોરીનું જે પૂરણ બન્યા બાદ જે ઘણાને કોરું પડી જતું હોય એ કોરું નહીં પડે. હવે સ્વાદ અનુસાર તેની અંદર મીઠું એડ કરી દઈશું. તવેતાની મદદથી મિશ્રણને સતત મિક્સ કરતા રહેવાનું છે અને બેથી ત્રણ મિનિટ માટે આપણે ધીમા તાપ ઉપર થવા દઈશું. આ સ્ટેજ ઉપર હળદરને મિક્સ કરવાની હોય છે. હું અહીંયા એડ નથી કરી રહી હળદરને, આપ ઈચ્છો તો આપ એડ કરી શકો છો. હવે મિશ્રણને થતાં સાતેક મિનિટ જેટલું થઈ ગયું છે, એટલે આ સ્ટેજ ઉપર જ તેની અંદર ગરમ મસાલાને એડ કરીશું, સાથે ખાંડને એડ કરીશું અને બરાબર મિશ્રણને મિક્સ કરી દઈશું. અહીં ગરમ મસાલાને એડ કર્યો હોવાથી પૂરણનો કલર એકદમ લીલો નહીં દેખાય, પણ સ્વાદ બહુ જ સરસ આવશે. એટલે આપ ઈચ્છો તો થોડો ઓછો પણ ગરમ મસાલો નાખી શકો છો. હવે તેની અંદર ઝીણી સુધારેલી કોથમીરને એડ કરીશું. કોથમીરને પાણીથી સાફ કર્યા બાદ એકદમ કોરી પાડી દીધી હતી, પછી જ આના અંદર એડ કરી છે. હવે મિશ્રણને એક મિનિટ માટે ધીમા તાપ ઉપર થવા દેશું અને આ સ્ટેજ ઉપર તમને જરૂર લાગે તો એક ટીસ્પૂન જેટલું પાણી તમે આની અંદર એડ કરી શકો છો અને પછી ધીમા તાપે ચડવા દેવાનું રહેશે. પૂરણ બનીને તૈયાર થઈ ગયું છે. લગભગ આટલું પૂરણ તૈયાર થતાં દસ મિનિટ જેટલો સમય લાગ્યો છે. હવે ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કર્યા બાદ લીંબુના રસને એડ કરવાનો છે અને મિશ્રણને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. હવે પૂરણને થોડું ફેલાવી લેશું અને તેને ઠંડુ પડવા દઈશું. સાથે બાઇન્ડિંગ પ્રોપર આવ્યું છે કે નહીં એ પણ ચેક કરી લેશું અને કચોરી માટે એક મીડિયમ સાઇઝનો નાનો ગોળો તૈયાર કરી લેશું. આપ જોઈ શકો છો કે પ્રોપર બાઇન્ડિંગ આવ્યું છે. પૂરણ ઠંડુ થઈ ચૂક્યું છે, એટલે હવે તેમાંથી નાના નાના આપણે ગોળા વાળી લેશું. કચોરીની જે સાઇઝ તમારે કરવી હોય એ પ્રમાણે એ સાઇઝના નાના નાના ગોળા વાળવાના. તમે આ મેથડથી બનાવશો તો તમારે બાઇન્ડિંગ માટે બીજી કોઈ એક્સ્ટ્રા વસ્તુ નાખવાની જરૂર નહીં પડે. લગભગ બાવીસ એક નંગ બોલ બનાવીને મેં તૈયાર કર્યા છે. આપ જોઈ શકો છો કે કડાઈમાં પૂરણ ચોંટ્યું છે પણ બળ્યું નથી. તો બસ આ રીતે જ બનાવવાનું રહેશે, જેનાથી પૂરણ બળશે પણ નહીં અને એકદમ પ્રોપર પૂરણ બનીને કચોરી માટે તૈયાર થશે. હવે વીસ મિનિટ જેટલું થઈ ગયું છે, કણક પલળી ગઈ છે, તેને હાથ વડે મસળી લેશું લગભગ એકાદથી બે મિનિટ માટે અને પછી તેમાંથી કચોરી માટેના લુવા તૈયાર કરી લેશું. આટલી કણકમાંથી મેં લગભગ ત્રેવીસ એક નંગ જેટલા લુવા તૈયાર કર્યા હતા.
હવે એક લુવો લઈ તેમાંથી પૂરી વણી લેશું.
પૂરણ માટેના જે બોલ વાળેલા છે તેનાથી મોટી સાઇઝની પૂરી વણી છે, જેનાથી પૂરણને તેમાં ભરી અને કચોરીને પ્રોપર બનાવી શકીએ. બહુ વધારે પડતી જાડી પણ નહીં અને બહુ વધારે પડતી પતલી પણ નહીં એવી પૂરી વણી છે. હવે પૂરણના બોલને પૂરીની સેન્ટરમાં મૂકવાનો છે અને અંગૂઠા અને આંગળીની મદદથી પૂરીના ઉપરના ભાગમાં સ્પ્લિટ્સ બનાવતા જવાનું છે. હવે એકસાથે બધી સ્પ્લિટ્સને ભેગી કરી અને થોડું ટ્વિસ્ટ કરી લેવાનો છે અને ઉપર આવતા વધારાના ભાગમાંથી અડધા ભાગને નીકાળી લેવાનો છે અને બાકીના અડધા ભાગને નીચેની તરફ દબાવી દેવાનો છે, જેનાથી પૂરીની અંદર રહેલું સ્ટફિંગ બિલકુલ બહાર ન નીકળે. તો બસ આ રીતે બધી જ કચોરી બનાવીને તૈયાર કરી લેવાની છે. હવે આપણે એ રીતે બીજી કચોરીને પણ તૈયાર કરીશું. તેની સાથે હું આપને ખાસ કહેવા માંગીશ કે આપ SHRAVIKA NI RASOI YouTube channel ઉપર નવા છો અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી SHRAVIKA NI RASOI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે બેલ આઇકન પણ દબાવી લો, જેથી નવા નવા વિડીયોના અપડેટ્સ આપને મળતા રહે અને સાથે SHRAVIKA NI RASOI Facebook પેજને પણ ફોલો કરી લો. તો ચોક્કસથી ચેનલને સપોર્ટ કરશો. હવે બધી જ કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને તળી લેશું. સૌથી પહેલાં કચોરી માટેનું તેલ બરાબર ગરમ થઈ ગયું છે તે ચેક કરી લઈએ. તો તેના માટે મેં એક પૂરીનો નાનો ટુકડો એની અંદર નાખ્યો હતો, જે ધીમે રહીને પછી ઉપર આવ્યો છે. તો બસ ખાસ એ જોવાનું છે કે કચોરી માટે મીડિયમ ગરમ હોય તેવું તેલ લેવાનું છે. હવે કચોરીને તળવા માટે આ રીતે ઊંધી નાખવાની છે, એટલે જે ઉપરનો ભાગ હતો તે નીચે રહે તે રીતે નાખવાની છે. તો કચોરી તળતી વખતે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખશો. આ રીતે કચોરીને નાખશો તો જેનાથી કચોરી એકદમ પ્રોપર તળાશે. બીજી સૌથી જરૂરી વાત કે કચોરી નાખ્યા બાદ તરત જ તેને પલટાવવી નહીં ઝારા વડે, નહીંતર તે તૂટી જતી હોય છે. તેને નીચેથી એકાદ મિનિટ માટે થવા દેવી, પછી હળવા હાથે લાકડા કે સિલિકોનના સ્પેતુલા વડે સહેજ ખસાડી લેવી. આપ ઈચ્છો તો ઝારાને ઊંધો કરીને પણ કચોરીને સહેજ ખસાડી શકો છો. આવું કરવાથી કચોરી એકદમ સરસ તળાશે અને એક પણ કચોરી તૂટશે નહીં. કચોરીનું પડ નીચેથી તળાઈ ગયું છે એટલે તેને ઝારાની મદદથી કે સ્પેતુલાની મદદથી પલટી લેવાનું રહેશે. હળવા હાથે આ કામ કરવું અને બંને બાજુથી પડ થોડું થોડું તળાઈ જાય પછી અલટ પલટ કરતા રહી અને કચોરીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાની છે. અહીં વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. તો બસ આ રીતે બધી જ કચોરી ગોલ્ડન બ્રાઉન થાય હળવી ત્યાં સુધી તળી લેવાની છે. મીડિયમ ગેસ ઉપર કચોરીને તળાતા લગભગ પાંચેક મિનિટનો સમય લાગ્યો હતો. તો તૈયાર છે કચોરી. જરૂરથી આ રીતે બનાવજો, તમને ચોક્કસથી ભાવશે એનો મને વિશ્વાસ છે.
અને હા, બનાવ્યા બાદ અભિપ્રાય આપવાનું ન ભૂલતા. સાથે કચોરીની સાથે ખવાતી ગળી ચટણી, તીખી ચટણી બંનેની રેસીપી હું જલ્દીથી મૂકીશ, તો જરૂરથી SHRAVIKA NI RASOI સાથે જોડાયેલા રહેશો. તો ચાલો જલ્દીથી મળીએ નવા વિડીયોની સાથે. પૂરો વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, પ્રણામ. આપનો દિવસ શુભ રહે.